જિંદગીનો રસ્તો એવો છે કે આપણો દાદો સારો રસ્તો દેખાડે, જ્યાં જવાનું જ્યાં નહીં જવાનું. તો આજની પેઢીને એવું થાય કે મને રોકટોક હું કામ કરો છો, મને શું કામ, કેમ કે અત્યારના છોકરાઓ જોવા જાય ને તો આમ સ્ટાન્ડર્ડ છોકરા. અત્યારનું છોકરું નિશાળે જાય ને એટલે પાંચસો રૂપિયાના બૂટ પહેર્યા હોય, બસો રૂપિયાના મોજા પહેર્યા હોય, પંદરસો રૂપિયાની સ્કૂલ ડ્રેસ હોય, પંદરસો રૂપિયાના સ્કૂલ બેગ હોય, હજાર રૂપિયાના ચોપડા નાખ્યા હોય, હજાર રૂપિયાનો પાણીનો ભંભો, ઠંડુનું ઠંડુ, ગરમનું ગરમ. આપણે બધા હતપમાં મોટા થયા. હતપ ગૂગલનો શબ્દ નથી, એમાં ડોલમાં આંગળા બોળવા આપણે કેટલું ટાઢું ને કેટલું ગરમ. એમાં ત્રણસો રૂપિયા નાસ્તાનો ડબ્બો, દોઢસો રૂપિયાની સેન્ડવિચ. અત્યારનું છોકરું નિહાળે જાય ને એટલે મિનિમમ બાર તેર હજારનું છોકરું હોય. એક અમે હતા, મારો રામ ભલું કરે, ખાખી શર્ટ ધોળો શર્ટ, બીજું કાંઈ ન મળે. હારી સ્કૂલ બેગ ન મળે ને સારું ઘર હોય ને તો લાલ પીળી લીલી સતારી ટાકેલી ઠેલીઓ આવતી ભણવા લઈ જવાની. નબળું ઘર હોય તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવતા. ખેડૂનું ઘર હોય ને તો ઇફકો ખાતર, યુરિયા ખાતર અને ડીએપી ખાતરની ઠેલિયું સીવડાવતા. અહીંયા જોવો લાંબા નાકા વળિયા અહીંયા આમ ખંભે રહી જાય, આવી રીતે આમ હાલ્યા જતા. તમે માફ કરજો, પુષ્પા તમારું હમણાં આવ્યું, અમે હાથમાં ધોરણથી આવી રીતે હાલતા હતા. અને ડાયલોગ એ પાછો નોકસી બાપુ મેચ થાય, ઝૂકે કે નહીં, હું કામ ઝૂકું ઝૂકું ઠેલવી હરી જાય, ઝૂકવાનું થતું જ નથી. આ બધું ગામડાનું છે, સમજો તમે. આ મહાનગરે કાંઈ કર્યું નથી, મહાનગરે સગવડતા પૂરી પાડી છે. મને માફ કરજો, ચાર ધામની યાત્રામાંથી લઈ અને પાછા નવરાત્રીમાં તમે આવો તો મહાનગરની નવરાત્રી અને ગામડાની નવરાત્રીમાં હાથી ઘોડાનો ફેર હોય. મહાનગરની નવરાત્રી તમે જોવા જાઓ તો લગભગ મોસ્ટલી એવું લાગે ફેશન શો છે. હે મારી માવડિયું, આ દોઢસો રૂપિયાનો દુપટ્ટો કાઢી નાખ્યો છે, એની કિંમત ખાલી દોઢસો રૂપિયા જ હોય, પણ દુપટ્ટાની કિંમત જાણવી હોય તો દીકરીના બાપને પૂછવું પડે કે આ દુપટ્ટાની કિંમત શું છે. કેમ કે અઢી ફૂટનો ફોટો હોય માતાજીનો, તેણ અગરબત્તી કરીને માતાજીને આમંત્રણ આપે. મહાનગરની નવરાત્રીની વાત કરું, અઢી ફૂટનો ફોટો હોય, તેણ અગરબત્તી કરીને માતાજીને આમંત્રણ આપે, ખોડિયારમાં ગરબે રમવા આવજો, ચામુંડામાં ગરબે રમવા આવજો, હો મગજ લેતા આવજો, પાણી સંગાલે ભેગું કરવાનું થાય. તમે જોવો તો ખરા. હાલો એનોય વાંધો નહીં. ત્રણ અગરબત્તી કરીને પછી જે તમને કહું મહાનગરમાં ગરબા ચડાવે, અખિયા મિલાવ કભી અખિયા ચુરાવ ક્યાં તુને કિયા જાદુ, અખિયા મિલાવ કભી અખિયા ચુરાવ ક્યાં તુને કિયા જાદુ, કભી ઘબરાઓ કભી ગલે લગ જાઓ મુઝે ખુદ પે નહીં કાબુ, હમ બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. બધી માતાજી એક બીજી વાત કરતી ખોડિયારમાં, એ ખોડિયારમાં ગરબે આપણે હવે આપણે જઈએ હવે ચામુંડામાં કાં તો કે છોકરાએ ગરબો નથી ચડાવ્યો તો ધૂળની ડમરી ચડાવી હતી, કે જે સંસ્કૃતિ આમાં ઉડી જવાની થઈ. એની કરતા ગામડામાં આવી આવો ને મારો બાપૈયો ચાર ચોકમાં એ ગરબી હોય, આમ આવા આવા માયક નહોતા પહેલા તો સાડા ત્રણ ફૂટના એલ્યુમિનિયમના ભૂંગળા હોય, ત્રણ ગામના તરભેટે સંભળાય એવા ઉકા દાદા રામ જોગમાયાનું સ્વરૂપ લાગતી હતી. એને તૈયાર કરી દેવામાં બા બા તૈયાર કરી દે, કાકી તૈયાર કરી દે, માસી તૈયાર કરી દે. હુકામ એ તૈયાર કરી દે માથે ચુંદડી ઓઢાડીને અહીંયા પીનું ભરાઈ દેતી. હુકામ કે દીકરી ગરબે રમતી હોય ને તો ચુંદડી નીચે ન પડવી જોઈએ. એટલે આ ગામડાના ગરબાઓ હાંચવી રાખ્યા. હે માતું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ હાલો એ માતું કાળી રે કૈયાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હે માતને તારે રે ગાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં. એમાં માતાજીને ગરબે રમવા તો બોલાવે, પણ ગરબામાં પાછો વિનમ્રતા ને વિવેક કેવો રાખે? હે સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. એમાં એ બે એક બે રાત લેવાય જાય ને એટલે પાછો વચમાં એક ભાઈ ચોપડો લઈને આવે. એ ચોપડો લઈને આવે ને એમાં પાછો કે એ સાંભળી જાઓ, એ એકવીસ રૂપિયા વિક્રમભાઈ માલધારી તરફથી આવે છે, ભાઈ બધી દીકરીઓને ભેટ આપવામાં આવે છે. એ સાંભળી જાજો, એકાવન રૂપિયા આનંદસિંહ બાપુ તરફથી બધી દીકરીઓને ભેટ આપવામાં આવે. આવી આવી ભેટું હતી. અને એ પાછી ભેટું દશેરાના દિવસે જ્યારે નવરાત્રી પૂરી થઈને દશેરાના દિવસે પછી બધી દીકરીઓને ભેટ આપવામાં આવતી. કોઈને કીટલી આપવામાં આવે, કોઈને ડોલ, કોઈને કમંડળ. એ જે ભેટું આપવામાં આવતી ને ભેટ એટલે દીકરી રાજી થઈને જાય ને એટલે ગામને આશીર્વાદ દેતી જાય. શું કામ કે ત્યારે જગદંબાના જોગમાયાના સ્વરૂપમાં હોય, એટલે લીલી વાડીઓ હતી, એટલે પાણી ઊંચા હતા, કુવા ઊંડા આવી એનું રીઝન આ દેવાનું બંધ કરી દીધું. એમાંય પાછા આપણા દેશના વ્યાસ વ્યાસો જ્યારે હતા આવતા ભાઈ ભવાઈ મંડળ, આ દેશના વ્યાસોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ, કે ચારસો રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને તેથી આપણા દેશના વ્યાસોએ કેટલાય રાજાઓને ઉજળા કરીને બતાવ્યા. કઈ રીતે? હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, હે તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એ હમ લેજો એકાવન રૂપિયા આપા ગીગાની આરતીમાં આવે છે ભાઈ, જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. એ ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એમાં એમાં નારાયણભાઈ બે પાત્ર હોય, લેડીઝ અને જેન્ટ્સનું. એમાં જે લેડીઝ તમને કોઈ ઈ ગાતા હોય, પાંસઠ વર્ષના લેડીઝ હોય, મોઢામાં દાંત ન હોય અને બોદર ઝોપડો હોય,
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
હે તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા ભલા મોરી રામા. આ તિલક કરતા ટાંડુ લાગે તડકે જાતો તતડે. તડીંગ તડીંગ કરો, તડીંગ તડીંગ તડીંગ. હા, આ તિલક કરતા ટાઢું લાગે તડકે જાય તો તતડે. એટલે શું ખબર? એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાણો રમેશ બાબુ. હે મીરામણ, તારામાં હિંમત હોય તો લાવ દોરી. આ તિલક કરતા ટાઢું લાગે તડકે જાય તો તતડે, અને લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ ભાઈ.
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. આજના યુવાનોને ખાસ કહું કે નકરું યુટ્યુબમાં તમારે જે સર્ચ કરવું હોય એ કરતા હશો, પણ એક વખત ભવાઈ મંડળને સર્ચ કરજો, કેમ કે આપણને ખબર પડશે કે આપણા ગામડાના રીતિ રિવાજો અને પરંપરાઓ શું હતા. સાહેબ એ તો ઠીક છે, આ ચારસો રૂપિયા કઈ ઓછો બગાડ કર્યો છે? અમને ખબર છે ત્રીસ વર્ષ પહેલા ભાઈ પરણીને ઘરે આવે ને ભાભી લાવે ને ભાભીના રૂમમાં જઈને અમે આવડા આવડા જતા હો, સુગંધ બહુ હારી હારી આવે, ઊંડી ઊંડી સુગંધ લઈએ એમ કે ગલગોટાની સુગંધ આવે, ગુલાબની સુગંધ આવે હો. અને ભાભી પાસે જઈને એમ કે અમારે હાટું શું લાવ્યા, તો એ બિચારી ઓલી વીઆઈપી ની સુટકેસ ખોલે ત્રીસ વર્ષ પહેલા હો. હવે તે સુટકેસ કાઢી ગઈ, એમાંથી દાંતીઓ આપે, અત્તરની શીશી આપે, રૂમાલ આપે, મોજા આપે. મોજા પાછા નવ રૂપિયાના મોજા આવતા, ગોઠણ વજના મોજા સડાવે જ રાખો તમે તમારે મોજું ઢીલું પડે ને એ. અને કદાચ બે ગામત્ર વધારે થઈ ગયો તો ભૂંગળું વળીને ઘૂંટીએરી નીકળી ન જાય જોજો. અને આમ કદાચ એકાદું ગામતરું વધારે થઈ ગયું ને ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે, એમ અંગૂઠો બારો નીકળે, પછી બાને કે બા મોજું નથી હાલે એમ તો
બાય તારા ને કાકાના ને બાપુજીના ને બધાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખ્યું.
ત્રણ વર્ષ પોતું હાલતું હતું. નવ રૂપિયામાં સબકા સાથ સબકા વિકાસ, ગામડાનું સૂત્ર છે આ. અને હવે તો મારો રામ ભલું કરે, જેમ સગવડતાવાળા થતા જાય એમ ટૂંકું ટૂંકું થતું જાય. હવે ચારસો રૂપિયાના મોજા આવે, પગના તળે સોંટાડવાના જ આવે છે. એમાં જુવાનિયા શીખવાડે છે ઋતિકભાઈ રોશન તરફથી, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એન્કલ લેન્થ you know. વાહ, એમાં ઓલા લોફરના બૂટ પહેરે, આમ સરખું નિરખીને જોવો ને તો એમ જ લાગે હાંઠિયો જીભડો કાઢીને ઊભો. એલા કંઈક ભળે એવું પહેરો ને એવો મારો બાપ ગયો. હવે ક્યાં આમાં વાત ગઈ આમાં? કેમ કે ગામડે જે હાંચવી રાખ્યું ને એ પાછા ખોરાકે હાંચવી રાખ્યા. ખોરાક એટલે આપણી બાએ આપણને ખવડાવ્યું કેવું પાકો માલ ખવડાવ્યો, દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુખડી, દૂધ પાક, ઝાદરિયું, લાપસી, ગાયું ભેહું બાંધ્યા રહેતા એટલે પાકો માલ બનતો. એ જેટલો પાકો માલ બાએ ખવડાવ્યો ને એટલો જ આવા શિયાળામાં નાકેથી ઘાટો માલ આવતો. અત્યારે નહીં ખબર પડે કેવો ઘાટો માલ યાર, ભૂલમાં એટલું થઈ ગયું હોય ને ત્યાં તો હવા બે કલાક સુધી લીલું ને લીલું જ રહ્યું. અત્યારના છોકરાઓને આવી શરદી જ નથી થતી. અમને જેવી શરદી થતી હતી નથી થતી. કેમ કે ઈ કોઈક છોકરું બિચારું આમ કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ ખાતું હોય તો I miss you શરદી. અત્યારે ન ખબર પડે. આ આમ આમ એહરી ગયો હોય ને એનો આઈસ્ક્રીમ, એવી તો અમારી શરદી હતી. હું વાતો કરો તમે? અત્યારના છોકરાઓને બિચારાને શરદી નથી થતી એનું રીઝન છે, કેમ કે અત્યારે છોકરાઓને પાકો માલ નથી મળતો. અને મહાનગરમાં કોને કઈ પ્રકારની ભેંસો છે એ જ નથી ખબર પડતી. વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. ચાય તો કે મેં ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે. વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે ભગરી ભેંસ સીધો માવાનો પોદળો કરતી હોય એમ. એટલે કંઈક સારું ખવડાવો ને બાપો, હે મારો વાલો, સારું ખવડાવો ને. કાચા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો? કાચા માલ વાળું છોકરું ધોડ્યું જાય ને તો પડી જાય, પડી જાય, ચોંટી જાય, ઊભું નથી થઈ શકતું. મમ્મી બિચારી આપણી ફાપડી, અરે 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 ચિંટુ બેટા, અરે મારી બેબી આવી રીતે પડાય બેબી. તો કે હું પડવા માંડો, ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડે પડખે પડો. આ પડ્યો છે તો ઊભો કરવાનો, એને કપડાં ખખેર્યા આમાં. નહીં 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 નહીં, મારો હાવજ છો ને, હાવજ હો. પડી ગયું ઊભું નથી થઈ ગયું ને હાવજની ઉપમા આપે. નહીં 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 મારો વાલો, એને કપડાં ખખેર્યા આમાં. અરે મારો વાલો, મારા કાળજાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, નહીં નહીં રોવા નહીં મારો વાલો. પણ છોકરું રોતું હોય ને માં છાની રાખતી હોય તો દ્રશ્ય રૂડું લાગે. છોકરો રોતો હોય ને બાપ છાનો રાખતો હોય છે. કેમ દાંત કાઢો છો? ઘેરે નથી રમાડતા? બીજાના છોકરાઓને બહુ તેડી તેડી બિસ્કીટના પડીકા લઈ ગયો છો. હાલ વેફર ખવડાવું, ટમેટો ને ટમેટો. હા, એ છોકરું રોતું ને બાપ છાનો રાખતો ને તો જોયા જેવો. બસ હવે, બસ બસ હવે. આ કેટલી રોટલી રહી તારે?
એ બે રહેશે આવી.
બે રોટલી રહી. આવે આવે આવે. હાલને હવે કદીએ સીડો છે, શું કરે?
આ ઘડી ખાશું કઈ તૂટી નહીં જાવ, નથી કઈ કરિયાવરમાં લાવી.
તો રાયડું નાખમાં આને કે હું જાનમાં લઈને નહોતો આવ્યો. તો બોલો એમ કરીને બાત યાર એ વધારે પડતું થઈ જાય ને હવે. મારો માવો બનાવજે. ત્યાં વળી સુરમાં રોતું હોય, કેમ કે એના મમ્મી છે ને હિમેશ રેશમિયાને બહુ સાંભળતા પહેલા, એટલે સુરમાં રોવે. તારે શું ખાવું?
મારે ડૂટી ફૂટી ખાવી.
હવે ને અત્યારથી ડૂટો ફૂટો ખવડાય, પચીસ વર્ષનું થાય ગામને પૂછતું છે અડધું કઈ પડ્યું છે? આમાં મોટા નથી કરવાના મારો બાપ, બહાર નીકળી જવામાં છે. નગર હમણાં ચાર દાદા બેઠેલા હતા ને મંદિરના ઓટલે, એક દાદાને બરોબર પસાર થવું. ચાર ચાર દાદા મંદિરના ઓટલે બેઠા હતા, એક દાદાને પસાર થવું તો જે દાદા હાલ્યા જતા હતા ને એને ઓલા બેઠેલા દાદાને કીધું કે હાલો હાલો ગામમાં પારાયણ બેઠી. હે એ ગામમાં સપ્તાહ બેઠી, સપ્તાહ કે કેટલા દી થયા બેઠી? કે બે દી થયા. બે દી થયા બેઠી ને આપણને ખબર નહીં. તેમથી ત્રીજા દાદા બોલ્યા, એ કથા બેઠી પણ આપણને મગજમાં ઉતરે એવું ત્યાંથી કઈ છે નહીં. હે, એ કથા બેઠી પણ આપણને મગજમાં ઉતરે એવું કઈ છે નહીં. કાં તો કે હિન્દીમાં વાંચે છે. હું વાત કરું, હિન્દીમાં વાંચે છે? ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય, ઈ ભૂખા નો રહેજો. અહીંયા અત્યારની મમ્મીના કપડાં ખખેરે ને ગમે હતા પાકા માલ વાળા ઊભી બજારે ધોડ્યા જતા, પેરેગોનના સંપલ હોય, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, પોસો ધાજો હોય, એમાંય પાછી જે ઓલી ડટી આવે ને, ડટીની હેઠે બાવળનો કાંટો ભરાયો હોય, એમાં કાંટો પીને ભરે ઊભી બજારે ધોડ્યા જાય, આ પગનું સંપલ આ પગમાં ભટકાય પડી, સાડા ત્રણ ફૂટ લહરી લહરીને ઊભા થઈને એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયો ને. દોઢસો શેટા જઈને અમે જ અમારા કપડાં ખખેરતા. હું કામ અમે નો ખખેરીને તો અમારો બાપ ખખેરે. ખખેરવા ખખેરવામાં ફેર છે. એ તો અત્યારનો છોકરો હાથ ન ચડાડે.